પલસાણામાં લૂંટને અંજામ આપી છ માસથી ફરાર આરોપીને દાહોદથી પારડી પોલીસ ઉચકી લાવી. અનાવિલ બ્રાહ્મણ બે વૃદ્ધ મહિલાને બાનમાં લઈ લૂંટારુઓ રૂપિયા ત્રણ લાખ છોતેર હજારની લૂંટ ચલાવી ફરાર થયા હતા. પારડીના પલસાણા ગામે ગત તારીખ ચૌદ માર્ચના રોજ લૂંટારુએ સાવિત્રીબેન ગુણવંતભાઈ નાયકના ઘરના પાછળના દરવાજાનો નકુચો તોડી ઘરમાં પ્રવેશી સાવિત્રીબેન અને ઉષાબેન મહેશભાઈ જોશીને બંધક બનાવી લાકડાના ફટકાઓ મારી પહેરેલ સોનાના દાગીના કિંમત રૂપિયા બે લાખ વીસ હજાર અને કબાટમાં રાખેલ પચાસ હજાર રૂપિયા રોકડા તેમજ આઠ હજારનો મોબાઈલ ફોન મળી કુલ્લે રૂપિયા બે લાખ ઇઠ્ઠોતેર હજારની લૂંટ કરી લૂંટારુઓ નાસી છૂટ્યા હતા. જે લૂંટની ઘટનામાં પોલીસે અગાઉ લૂંટ કરનાર દાહોદના છ જેટલા આરોપીને ઝડપી પાડ્યા હતા. જો કે આ લૂંટમાં સંડોવાયેલો એક ઇસમ છેલ્લા છ માસથી ફરાર હતો, જે અંગેની પારડી પીઆઈ જી આર ગઢવી દ્વારા આરોપીને શોધી કાઢવા સતત પ્રયાસ કરવામાં આવતા હતા. આ દરમિયાન આરોપી દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકા ખાતે તેના સાસરે આવ્યો હોવાની બાતમી મળતા A S I Chandubhai, police constable Bharatsinh, police constable Arunbhai તાત્કાલિક દાહોદ જવા રવાના થયા હતા અને લૂંટનો આરોપી એવો હિમસિંગ ઉર્ફે કટલો પરસુભાઈ મોહનિયા, ઉંમર વર્ષ છવ્વીસ, રહે દાહોદ ધાનપુર ઉંડાર ગામને તેના સાસરે દાહોદ લીમખેડા ખાતેથી ઝડપી પાડી લઈ આવી હતી અને તેની કાયદેસરની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ પારડી પોલીસે હાથ ધરી છે. આમ પારડી પોલીસને છ માસથી લૂંટનો અંજામ આપી ભાગી છૂટેલા આરોપીઓને ચારસો કિલોમીટર દૂરથી ઝડપી લાવવામાં સફળતા મળી છે. આ આરોપી વિરુદ્ધ ગુજરાતભરના અલગ અલગ પોલીસ સ્ટેશન ખાતે નવ જેટલા ગંભીર ગુનાઓ નોંધાઈ ચૂક્યા હોવાનું હાલ પારડી પોલીસ તપાસમાં બહાર આવ્યું છે.